નમસ્કાર મિત્રો, welcome. બધા મિત્રોનું સ્વાગત છે. Jhalak, Krishna, Mangalbhai welcome, so nice of you. Jhalak hello, Nileshbhai welcome, Hiral બેટા welcome. આજે થોડા ટેકનિકલ ઇસ્યુને કારણે થોડો ડિલે થયો છે, એ બદલ માફી માગું છું, પણ આપ સૌ રાહ જોવો છો, જોડાઈ રહ્યા છો, ખૂબ ખૂબ સ્વાગત છે આપ સૌનું. ગુડ ઇવનિંગ મંગલભાઈ, આપ સબનું ખૂબ ખૂબ સ્વાગત છે મિત્રો. શનિવાર રાત્રિના 10, પુસ્તક વાંચન અને આપ સૌની હાજરી એ મારે માટે ખૂબ જ. જયસુખભાઈ welcome. આપ સૌ જે યુટ્યુબ પર બધા મિત્રો છે, નિલેશભાઈ, વિવેકાનંદ, કાર્તિકભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપ સૌનું મિત્રો. પહેલાં વહેલાં તો આપ સૌને 2021ના અભિનંદન આપું છું અને આવતું વર્ષ 2021નું આપણા સૌ માટે સારું નીવડે, આપણે સૌ કોરોનામાંથી મુક્ત થઈએ અને એક પહેલાં જેવું મુક્ત જીવન જીવી શકીએ એવી પ્રાર્થના સાથે આજના આપણા કાર્યક્રમની શરૂઆત કરું છું. મિત્રો, આપ સૌના આશીર્વાદથી, આપ સૌના સહકારથી દર શનિવારે હું આ live presentation Facebook, YouTube, Twitter અને ઇન્સ્ટાગ્રામ પર કરું છું. અને હવેથી દેશ વિદેશમાં આપણા ઘણા મિત્રો ઓડિયો પોડકાસ્ટના શોખીન છે, તો આ નવા વર્ષમાં એક નવું સાહસ પોડકાસ્ટથી ચાલુ કરું છું કે જેમાં આ મારા પુસ્તક વાંચનના બધા સત્રો podcast, Spotify, Apple iTunes, Stitcher, Gaana અને ગૂગલ પર અને JioSaavn પર મળશે આપ સૌને. તો જે લોકો પોડકાસ્ટના શોખીન છે એ બધાને આપણે આ માહિતી પહોંચાડી શકશો. ચાલો તો મિત્રો, આજનું વાંચન ચાલુ કરીએ છીએ. મિત્રો, એક ડૉક્ટર તરીકે જે મારી કારકિર્દીના 35 વર્ષની અંદર જે વિવિધ અનુભવ થયા છે અને એમાં ખાસ કરીને જ્યારે તમારી સાથે તમારી નજીકના તમારા અંગત મિત્રો ડૉક્ટર, એમની સાથેના ઇન્ટરપર્સનલ રિલેશનશીપ, એમની સાથેના સંબંધ મને એક એમની સાથેના સંબંધો એ જીવનમાં કેવો ભાગ ભજવે છે એના વિશે મારા એક જુનિયર બહુ બ્રિલિયન્ટ ફિઝિશિયન ડૉક્ટર ચિંતન ઓઝા, કે જેણે મારા જીવનમાં એક મિત્ર તરીકે, એક શિષ્ય તરીકે અને એક ડૉક્ટર તરીકે મને એવો સહકાર આપેલો. એટલે અમુક વ્યક્તિનું વ્યક્તિત્વ તમારા જીવનમાં તમારી સાથે સદૈવ રહે છે. આવું જ એક વિરલ વ્યક્તિત્વ હતું ડૉક્ટર ચિંતન ઓઝા. એટલે મેં જે આ પુસ્તક લખ્યું છે એમાં એના વિશે પ્રકરણ લખ્યું છે, તો પહેલાં આપણે પ્રકરણ વાંચીએ, પછી થોડી ચર્ચા કરીશું. ડૉક્ટર ચિંતન ઓઝા મને મારા ક્લિનિક ઉપર એક દિવસ સવારે મળવા આવેલા. એકદમ સોહામણો, તાજેતરમાં જ એમડીની ડિગ્રી પ્રાપ્ત કરેલી અને ઉત્સાહથી ભરપૂર યુવાન મારી પાસે તેની કારકિર્દીના માર્ગદર્શન માટે આવ્યો હતો. મેં તેને પ્રશ્ન પૂછ્યો કે તારા જીવનનો ધ્યેય શું છે? પૈસા કમાવા છે કે સમાજને કંઈ આપવું છે? તેણે મને સુંદર જવાબ આપ્યો, મારે વધુને વધુ કામ કરવું છે, મારા જ્ઞાનની વૃદ્ધિ સાથે સમાજને ઉપયોગી થવું છે. આગળ ચર્ચા થયા મુજબ સત્યસાઈ હાર્ટ હોસ્પિટલ ખાતે વ્યવસ્થાના ભાગરૂપે એક ખંતીલા યુવાનની જરૂર હતી. શ્રી સત્યસાઈ હોસ્પિટલ એ એક આદર્શ આધ્યાત્મિક અને સેવાના સિદ્ધાંત સાથે કાર્યરત હોસ્પિટલ છે, પરંતુ નવા જ એમડી ડૉક્ટરને અપેક્ષિત મહેનતાણું ન આપી શકે એ બાબત લક્ષ્યમાં લઈ મેં ડૉક્ટર ચિંતન ઓઝાને સાંઈ હોસ્પિટલમાં પાર્ટ ટાઈમ બપોરે 1થી 5 જોડાવા માટે સૂચન કર્યું. હોસ્પિટલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મનોજભાઈ ભીમાણીની મંજૂરી બાદ ડૉક્ટર ચિંતન ઓઝાએ આ હોસ્પિટલમાં સેવાનો આરંભ કર્યો. મેં તેને જણાવેલું કે સવારે 9થી 1 અને સાંજે 5થી 8 અન્ય કોઈ પણ હોસ્પિટલમાં કામ કરી અને આર્થિક બાબતો સદ્ધર કરવી, પરંતુ 1થી 5 માત્ર ઈશ્વર કાર્ય માટે સત્યસાઈ હોસ્પિટલમાં કાર્યરત રહેવું. ખરેખર ડૉક્ટર ચિંતન મારી ધારણાથી પણ વધારે પવિત્ર ભાવનાથી જોડાઈ ગયો. શરૂઆતમાં ઇકોકાર્ડિયોગ્રાફીનો અનુભવ ન હોવાને લીધે ગુરુવારે સવારથી જ મારી સાથે જોડાઈ ખંતપૂર્વક ઇકો શીખવા માંડ્યો. જોત જોતામાં 3થી 6 મહિનામાં જ બપોરે 1થી 5ના સમયમાં શ્રી સત્યસાઈ હાર્ટ હોસ્પિટલની ઓપીડી સુંદર રીતે કાર્યરત થઈ ગઈ. ઈશ્વરને જે મારી પ્રાર્થના હતી તે પૂર્ણ થઈ. ડૉક્ટર ચિંતન નિયમિતપણે કાર્યરત હોય રાતભરની દર્દીઓની તપસ્યાનો અંત આવ્યો હતો. સમય સાથે ચિંતન ખૂબ લોકપ્રિય થવા માંડ્યો હતો. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી આગલા પ્રકરણમાં જોયું કે ઈશ્વરે મારા ગર્વખંડનની તક આપેલી, એ જ રીતે મારા ઈર્ષ્યારૂપી દુર્ગુણને દૂર કરવામાં ચિંતન નિમિત્ત બન્યો હતો. ધીરે ધીરે એવું બનવા માંડ્યું કે દર્દીઓ ચિંતનની કાર્યશૈલીથી પ્રભાવિત થવા માંડ્યા. એવું બન્યું કે મને બતાવવા આવતા દર્દીઓ મને કહેતા કે તેમને ડૉક્ટર ચિંતન ઓઝાને બતાવવું છે. આ સ્થિતિ મારા માટે થોડીક મુશ્કેલ હતી. મને એવું લાગવા માંડ્યું હતું કે મારી લોકપ્રિયતા ચિંતન તરફ ખસી રહી છે, એ હું પ્રમાણિકપણે સ્વીકારું છું. એમ કહું તો ખોટું નથી કે મને ચિંતનની ઈર્ષા થવા લાગેલી. સામાન્ય રીતે તબીબી ક્ષેત્રમાં સ્પર્ધામાં પાયામાં અહંકાર અને ઈર્ષા મહત્વનો ભાગ ભજવતી હોય છે, પરંતુ ચિંતનના વર્તન કે અભિગમમાં ક્યાંય અહંકાર ન હતો. મારા પ્રત્યેનું માન, તેની નમ્રતા મને સતત સ્પર્શતી હતી. એક દર્દી જ્યારે મારા બદલે તેને બતાવવા ગયા ત્યારે ચિંતને કહ્યું કે ડૉક્ટર તેલી મારા ગુરુ છે અને તમારો કેસ તેમને બતાવવો જરૂરી છે જ. આ નિખાલસતા મને એટલી હદે અસર કરી ગઈ કે ત્યાર પછી મને ક્યારેય ચિંતનની પ્રગતિની ઈર્ષા થઈ નથી. તેની ત્યાર પછીની વિકાસ યાત્રાનો હું સાક્ષી રહ્યો છું. આ તકે ઈર્ષારૂપી અવગુણને કેમ જીતવો એ ચિંતન પાસેથી શીખ્યો છું, એ સ્વીકારું છું. ચિંતનના વ્યક્તિત્વના બીજા અનેક પાસા અપવાદરૂપ હતા. તે ખૂબ જ સારું ક્રિકેટ રમતો, બહુ સુંદર ગાયક હતો અને ખાવાનો ગજબનો શોખીન હતો. રાજકોટની ડાયાબિટીસની કોન્ફરન્સમાં ખાવાનું મેનુ નક્કી કરવા એક સાથે 16 પ્રકારના વિવિધ શાકભાજીઓ આરોગતા મેં તેને જોયેલો. કપડાં પહેરવાનો પણ જબર શોખીન. તે અને તેની પત્ની ઝલક જાણે સોનામાં સુગંધ. બંનેના શોખ, જીવનશૈલી એક સમાન. લગભગ 3 વર્ષ વ્યવસ્થિત શ્રી સત્યસાઈ હોસ્પિટલમાં સેવા આપ્યા બાદ જ્યારે હોસ્પિટલમાં અન્ય પૂર્ણકાલીન ડૉક્ટર ઉપલબ્ધ થયા ત્યારે ચિંતને સત્યસાઈ હોસ્પિટલમાંથી રાજીનામું આપી અને રાજકોટની જાણીતી વોકાર્ડ હોસ્પિટલમાં ફૂલ ટાઈમ ફિઝિશિયન ઇન્ટેન્સિવિસ્ટ તરીકે ફરજ સ્વીકારી. વોકાર્ડ હોસ્પિટલ એક કોર્પોરેટ હોસ્પિટલ હોવા છતાં એક પ્રામાણિક અને સરળ તબીબ તરીકે બહુ ટૂંકા ગાળામાં ડૉક્ટર ચિંતન ઓઝાએ ખ્યાતિ પ્રાપ્ત કરેલ. હું પણ વોકાર્ડ હોસ્પિટલ ખાતે સંલગ્ન હોવાથી અમે ઘણા દર્દીઓને સંયુક્ત રીતે સારવાર આપેલી. ખૂબ જ આગળ આવવા છતાં ચિંતનનો મારા પ્રત્યેનો આદર હંમેશા જળવાયેલો હતો. 3 વર્ષમાં વોકાર્ડ હોસ્પિટલ વડે સમગ્ર સૌરાષ્ટ્રમાં ચિંતનની ખ્યાતિ ફેલાઈ ગઈ હતી. પરંતુ વિધિનું નિર્માણ કંઈક અલગ હતું. તે સમયે સૌરાષ્ટ્રમાં સ્વાઇન ફ્લૂ અને ડેન્ગ્યુ વાયરસનો ઉપદ્રવ વધી ગયો હતો.
ડૉક્ટર ચિંતન સ્વાઇન ફ્લૂની સારવારમાં નિષ્ણાત હતો. ઘણા દર્દીઓને દિવસો સુધી વેન્ટિલેટર પર સારવાર આપી અને જીવતદાન આપેલું. આવી સંપૂર્ણ લગન સાથે આઈસીયુના દર્દીની સારવાર કરતાં કરતાં ડૉક્ટર ચિંતનને એક વાયરસનો ચેપ લાગી ગયેલો અને તે સમયે 3 દિવસ સુધી વોકાર્ડ હોસ્પિટલની આઈસીયુમાં ચિંતનને અત્યંત આધુનિક અને ઘનિષ્ઠ સારવાર આપવામાં આવી. પરંતુ ડૉક્ટર ચિંતન ઓઝાએ 11 માર્ચ 2010ના રોજ આપણા સૌની વચ્ચેથી વિદાય લીધી. ઈશ્વરની કસોટી ચિંતનના પરિવાર માટે ખૂબ આકરી હતી. ચિંતનને જવિષ્ક નામનો 2 વર્ષનો પુત્ર હતો. જ્યારે ચિંતને વિદાય લીધી ત્યારે તેની પત્ની ઝલક 2 માસ સાથે ગર્ભવતી હતી. આ સમય અને સંજોગો અતિશય કપરા હતા. હું ચિંતનના પરિવાર સાથે સંકળાયેલો છું. ઝલક સામે ભવિષ્યને લઈને ખૂબ જ કપરી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ઝલકને બધી બાજુથી સારી નર્સી સલાહ અપાઈ રહી હતી. મારા તરફથી પણ અમુક સૂચનો આપવામાં આવ્યા હતા. બચપણથી જ પૂજ્ય પાંડુરંગ દાદાના સ્વાધ્યાયી સંસ્કારમાં રંગાયેલી ઝલકે આવનાર બાળકને દુનિયામાં લાવવાનો નિર્ણય કર્યો અને 10/10/2010ના રોજ એક ફૂલ જેવી બાળકી ત્વિષાનો જન્મ થયો. આજે પણ ચિંતનનો પરિવાર ઝલક, તેના બંને બાળકો જવિષ્ક ત્વિષા, ચિંતનની બેન કૃષ્ણા અને માતા પિતા શ્રી સુધીરભાઈ તથા મીનાક્ષીબેન સાથે હું જોડાયેલો છું. ઝલકના ભગીરથ નિર્ણયથી આજે પણ ચિંતન ઓઝા દિવ્ય રીતે અમારી વચ્ચે ઉપસ્થિત છે. તેથી જ હું ચિંતનના નામ આગળ સ્વ નથી લખતો. ચિંતનને જે વાયરસનો ચેપ લાગ્યો તે તત્કાલીન સંજોગોમાં નક્કી નહોતું થઈ શક્યું, પરંતુ તેનો લોહીનો નમૂનો પૂના ઇન્સ્ટિટ્યૂટ ખાતે મોકલેલો. તેમાં જાણવા મળ્યું કે ચિંતનને કોંગો ક્રિમિયન નામનો ઘાતક વાયરસનો ચેપ દર્દીની સારવાર કરતા લાગ્યો હતો. મિત્રો, આવો એક યુવાન બાહોશ ડૉક્ટર જીવનના તમામ રંગોથી વણાયેલો એક વાયરસ ઇન્ફેક્શનને લીધે દર્દીઓની સારવાર કરતાં કરતાં એણે વિદાય લીધી મિત્રો. અને આ પ્રકરણ આજના સમય માટે પણ એટલા માટે એટલું સાતત્ય દર્શાવે છે કે અત્યારના સમયમાં કોવિડની સારવાર કરતાં કરતાં પણ ઘણા ડૉક્ટર મિત્રોએ વિદાય લીધી છે મિત્રો. તો આ તબક્કે આ બધા જ ડૉક્ટરો, ડૉક્ટર ચિંતન ઓઝા અને જે ડૉક્ટરોએ આ સમયમાં વિદાય લીધી છે એ બધા આપણા શહીદો છે મિત્રો. એ લોકોએ સમાજની સેવા કરતા પોતાના પ્રાણની આહુતિ આપી છે. તો આ તબક્કે એમને યાદ કરી, એમને શ્રદ્ધાંજલિ આપીએ અને એમને નમન કરીએ.
મિત્રો, અત્યારના સમયમાં ડૉક્ટરોની વચ્ચે સ્પર્ધા બહુ વધી રહી છે. આજે જ્યારે સમાજ અને ડૉક્ટરો વચ્ચે જ્યારે ઘણી બધી ગેરસમજણ થાય છે, એમાં ડૉક્ટરોની પણ લેક ઓફ યુનિટી, મતભેદો ભાગ ભજવતા હોય છે. પણ ચિંતન જેવા ડૉક્ટરને આજે પણ હું યાદ રાખું છું મિત્રો, કે સિનિયર ડૉક્ટર જુનિયરના પરસ્પર સંબંધો કેવા હોવા જોઈએ એ ચિંતને મને બરાબર સમજાવ્યું છે. અને એટલે જ અત્યારના આ પ્રકરણ મારા જે બધા ડૉક્ટર મિત્રો પણ અત્યારે જે સાંભળે છે એ બધાને હું વિનંતી કરું છું કે ડૉક્ટરોમાં ભાઈચારો, પ્રતિસ્પર્ધી બનવાને બદલે એક સહકર્મીની જેમ રહેવું એ બહુ અગત્યનું છે. ચાલો મિત્રો, તો એક બીજું પ્રકરણ આપણે લઈએ અને આજનું બીજું પ્રકરણ જે મેં પસંદ કર્યું છે એ શિક્ષકોને સમર્પિત છે. મિત્રો, આપણા સમાજમાં ડૉક્ટર અને શિક્ષક આ બે એટલા પવિત્ર વ્યવસાય છે. તો આ 13મું પ્રકરણ જે મેં મારા પુસ્તકમાં લખ્યું છે, શિક્ષક એક સામાજિક ઘડવૈયા. મારા માતુશ્રી પ્રાથમિક શિક્ષક હતા. મારા બાળપણ દરમિયાન તેમને મેં તેમની શાળાના વિદ્યાર્થીઓને ભણાવતા જોયેલા છે. પ્રાથમિક શિક્ષક હોવાના નાતે વિદ્યાર્થીઓને અક્ષર જ્ઞાન આપવાની તેમનામાં જબરદસ્ત લગ્ન હતી. 40 વર્ષ પહેલાં કન્યા શાળામાં દીકરીઓને ભણાવતા. તેઓ ઈચ્છતા કે દરેક દીકરીઓને વાંચતા લખતા તો આવડવું જ જોઈએ. આ એ સમયની વાત છે મિત્રો કે જ્યારે દીકરીઓને મા બાપ ભણતર એક બાજુ રાખીને પરણાવવાનો જ આગ્રહ રાખતા, એ સમયની વાત છે. થોડા સમય બાદ અન્ય શાળામાં કે જ્યાં સહશિક્ષણ ઉપલબ્ધ હતું તેમાં ભણાવતા. સંજોગવશાત મારે મીડિયમ ઇંગ્લિશ નિશાળ છોડી ચોથા ધોરણમાં ગુજરાતી મીડિયમ શાળામાં દાખલ થવું પડે તેમ હતું. મારા માતુશ્રી પાસે એ સમયે ચોથું ધોરણ જ હતું. સ્વાભાવિક રીતે જ મને તેમના ધોરણમાં પ્રવેશ મળશે એવી બાળક તરીકે મારી ધારણા હતી. પરંતુ મારી માતા કંઈક અલગ જ માટીની બનેલી. હું જો તેમના ક્લાસમાં જોડાઉં તો જાણે અજાણીએ તેમના અન્ય વિદ્યાર્થીઓને અન્યાય થઈ જાય. આ કારણથી મને અગવડ વેઠવી પડે તેમ હતી, છતાં 4 કિલોમીટર દૂરની એક અન્ય શાળામાં મને દાખલ કરેલો. ધોરણ 5થી 12 સુધી મેં રાજકોટની વિરાણી હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો છે. આજ સુધી મારા શિક્ષકોના આશીર્વાદ શક્ય ત્યાં સુધી મેળવવાની કોશિશ કરું છું. હાલ 84 વર્ષની ઉંમરે મારા માતુશ્રીની આ પ્રવૃત્તિ ચાલુ છે અને અમારે ત્યાં જે ઘરકામ ભરવાડ બહેન કરે છે એમને વાંચતા લખતા શીખવાનું કામ કરે છે.
આ કારણથી મારી કારકિર્દીમાં દર્દી તરીકે કોઈ પણ શિક્ષક આવે તો એક મારો અભિગમ સાહજિકતાથી અહોભાવ ભરેલો હોય છે. મારી પ્રેક્ટિસની શરૂઆતમાં જ એક દિવસ એક પ્રાથમિક શિક્ષિકા ઇન્દુબેન મહેતા મને તબિયત બતાવવા આવેલા. શિક્ષકો પ્રત્યેના મારા અભિગમથી ખૂબ પ્રભાવિત થયેલા. આ સમયગાળામાં હું રાજકોટ શ્રી સત્યસાઈ હોસ્પિટલની સ્થાપનામાં અને વિકાસમાં કાર્યરત હતો. ઇન્દુબેનને આ માહિતી મળી અને એક દિવસ આ અનુસંધાને મળવા આવેલા. શ્રીમતી ઇન્દુબેન વિધવા હતા. તેમને એક માનસિક અસ્થિર પુત્ર હતો. એક નિષ્ઠાવાન શિક્ષકે પોતાના પુત્ર પાછળ પૂરી જિંદગી ન્યોછાવર કરેલી. આ પુત્રનું થોડા સમય પહેલા અવસાન થયેલું. ઇન્દુબેન પોતાના ભાઈના પરિવાર સાથે રહેતા. તેઓ તાજેતરમાં જ નિવૃત્ત થયેલા. આથી તેમનું પ્રોવિડન્ટ ફંડ અને નિવૃત્તિની અમુક રકમ આવેલી હતી. ઇન્દુબેનની ઈચ્છા હતી કે આ તમામ રકમ સાંઈ હોસ્પિટલમાં દાન કરી દેવી. એ સમયમાં 5-1 લાખ જેવી રકમ ખૂબ મોટી હતી. ઇન્દુબેનને ભાઈ ભાભી પરિવાર સાથે બાકીનું શેષ જીવન પેન્શનના આધારે પૂરું થશે એવી ખાતરી હતી. આ ઉપરાંત થોડી રકમ તેમના પુત્રના વીમા રૂપે મળી હતી. આ વીમાની રકમનો ચેક તો સાથે જ લઈને આવ્યા હતા અને તેમણે તેમની બાકીની તમામ મૂડી દાનમાં આપી દેવાની ઈચ્છા વ્યક્ત કરી. સામાજિક પ્રવૃત્તિ જ્યારે આધ્યાત્મિક અભિગમ સાથે અપનાવવામાં આવે છે ત્યારે વ્યક્તિમાં એક અંતઃસ્ફુરણાની શક્તિ વિકાસ પામે છે. ઇન્દુબેન ખૂબ જ લાગણીથી આ રકમ દાન કરવા ઈચ્છતા હતા, પરંતુ મને મારા મનમાં એવો વિચાર આવતો હતો કે તેમણે આટલું મોટું દાન ન આપવું જોઈએ. આ સમયમાં નિવૃત્ત વ્યક્તિ જો પોતાની બધી જ મૂડી દાનમાં આપી દે તો પાછળના કપરા સમયમાં સમસ્યા થઈ શકે છે. તેથી મેં આ રકમનું દાન ન કરવા માટે વિનંતી કરી. આ સાંભળી તેઓ ખૂબ જ વ્યથિત થયા. તેથી મેં તેમને એક વચ્ચેનો રસ્તો સમજાવ્યો કે આ રકમની એક ફિક્સ ડિપોઝિટ કરાવવી અને એ ફિક્સ ડિપોઝિટમાંથી જે માસિક વ્યાજ આવે તે જરૂરિયાતમંદ દર્દીઓની સહાયમાં વાપરવાનું સૂચવ્યું. અને પુસ્તકના અન્ય પ્રકરણમાં જણાવ્યા મુજબ એક ડૉક્ટર પ્રવીણભાઈની સારવારમાં આ રકમનો ઉપયોગ કરેલો અને આ રીતે લગભગ 3 વર્ષ સુધી તેમની રકમ જે દર મહિને વ્યાજ આવતું એનો જરૂરિયાતવાળા દર્દી માટે ઉપયોગ કરવામાં આવતો. મને જે અંતઃસ્ફુરણા થઈ હતી તે મુજબ શ્રી ઇન્દુબેનના ભાઈની આર્થિક પરિસ્થિતિએ પલટો લીધો અને રહેવા માટે અન્યત્ર મકાન લઈ અને જવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. ઇન્દુબેનને તેમની સાથે રહેવા માટે મકાન લેવા માટે ખાસી રકમની જરૂર ઊભી થઈ હતી અને સંજોગોના આધીન તેમણે આ રકમ તેમના ભાઈની સાથે મકાન લેવામાં વાપરવી પડી. હજુ પણ ઇન્દુબેન મારા સંપર્કમાં છે અને તેમની આ ઉદાર ભાવનાને હું વંદન કરું છું. આપણા સમાજમાં સામાજિક પ્રવૃત્તિમાં જોડાવવું એ ઉત્તમ છે, પણ લાગણીના આવેશમાં દાન આપી દેવું એ ઘણીવાર નુકસાનકારક થઈ શકે છે.
હાલ શિક્ષણનું સ્તર અને વિદ્યાર્થી શિક્ષકોના સંબંધ અલગ દિશામાં જઈ રહ્યા છે. આ તબક્કે મારી વિરાણી હાઈસ્કૂલના શિક્ષક શ્રી દિનેશભાઈ ગુસાણી સાહેબ, કે જેઓ હાલ અમેરિકા છે, તેમને યાદ કરું છું. 1976માં 11મા 12મા ધોરણની નવી પદ્ધતિ અમારી બેચથી શરૂ થયેલી. શિક્ષણ અને પરીક્ષા વ્યવસ્થા એ અમારા માટે નવી હતી. તેથી મેં 11મા ધોરણમાં ખાનગી ટ્યુશન ક્લાસમાં પ્રવેશ લીધેલો. જ્યારે આ વાત ગુસાણી સાહેબને ખબર પડી ત્યારે એક દિવસ સ્કૂલ પૂરી થયા બાદ તેમણે મને મળવા બોલાવેલો. તેમણે મને પૂછ્યું, રાજેશ, તને મારા શિક્ષણ કાર્યમાં ક્યાંય કચાશ લાગે છે? તારા જેવા વિદ્યાર્થીએ ખાનગી ટ્યુશનમાં જવું પડે એ મને યોગ્ય નથી લાગતું. તેમણે મને જણાવ્યું કે તેઓ મને અને અમારા આખા ક્લાસને એક્સ્ટ્રા ટાઈમ આપીને ભણાવવા તૈયાર છે. મિત્રો, આવા શિક્ષકો મને જીવનમાં મળ્યા છે એ મારા અહોભાગ્ય છે. મારા વિદ્યાર્થી કાળના આવા શિક્ષકો શ્રી ગીજુભાઈ દવે, શ્રી કે કે જોશી, શ્રી કુમાર આચાર્ય, બધેકા સાહેબ, શાસ્ત્રી સાહેબ, જયંતભાઈ માકડ, મનસુખભાઈ મહેતા આજે પણ મારા જીવનનો અતૂટ હિસ્સો છે. આ બધા શિક્ષકો વિષય જ્ઞાન ઉપરાંત જીવન ઘડતરને ખૂબ મહત્ત્વ આપતા. મારી કારકિર્દી અને સફળતાનો યશ આ બધા શિક્ષકોને આપી અને હું ઋણ સ્વીકાર કરું છું. મિત્રો, આટલી બધી ઊંચી ભાવના અને આટલો બધો વિદ્યાર્થી માટેનો પ્રેમ, આ પુસ્તકમાં આ પ્રકરણ લખવા પાછળનો મારો ઉદ્દેશ એ જ છે કે જેમ ડૉક્ટર અને દર્દીઓના સંબંધમાં એક અલગ પાસું આવી રહ્યું છે, એ જ રીતે વિદ્યાર્થીઓ અને શિક્ષકમાં બની રહ્યું છે. આવા શિક્ષકો અમને મળેલા એ અમારું સદભાગ્ય છે અને આજના તબક્કે આ બધાનો ઋણ સ્વીકાર હું કરું છું અને આજનો આપણો આ પુસ્તક વાંચનના સત્રને વિરામ આપું છું. મિત્રો, હજુ કદાચ પુસ્તક સત્ર આપણે એકાદ શનિવાર સુધી લંબાવશું મિત્રો, પણ મારી આપ સૌને વિનંતી છે. તાજેતરમાં જ મેં એક વેક્સિન, જે રસી આપણા માટે ઉપલબ્ધ થઈ છે, એના માટે એક વિડીયો મૂક્યો છે. આપનામાંથી જે લોકોએ ન જોયો હોય એ યુટ્યુબ, ફેસબુક પર ઉપલબ્ધ છે, ફરીથી જોઈ લેજો. અને રસી અને વેક્સિન આપણા માટે ઉપલબ્ધ થાય એટલે તુરત જ તમારો વારો આવે એટલે મુકાવી દેવા વિનંતી છે. મિત્રો, કોરોના હજી ગયો નથી, હજુ પણ રોજ હું 3થી 4 કેસ રોજના જોઉં છું. અલબત્ત એની ઘાતકતા ઓછી થઈ ગઈ છે, એનાથી ગંભીર દાખલ થવું પડે એવી પરિસ્થિતિ ઓછી થઈ ગઈ છે. એટલે મિત્રો, આપ સૌ રસી આવે ત્યારે રસી મુકાવી જ લેજો અને આપણે કોરોનાથી બચવા માટેના જે જરૂરી સંભાળ છે, માસ્ક પહેરવો, સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવું, સેનિટાઈઝ કરવા હાથ અને વગર કારણ જરૂર વગર ઘરની બહાર ન નીકળવું, એ જાળવી રાખજો. ચાલો મિત્ર, નમસ્કાર. આપ સૌ પ્રેમપૂર્વક જોડાયા અને મારા આ લાઈવ શોમાં હાજરી આપી એ બદલ આપનો આભાર માનું છું. ચાલો મિત્રો, તો આવતા શનિવારે રાત્રે 10 વાગે ફરી મળીશું. નમસ્કાર.